નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું અસ્મિતા ઠાકોર અને આપણે આજના સૌથી મહત્વના સમાચારો પર નજર કરીએ. બનાસકાંઠાના ડીસા શહેરના રામનગર વિસ્તારમાં આજે એક દુઃખદ ઘટના બની છે, જ્યાં વીજળીના તાર પડવાથી એક આઈસ્ક્રીમ વેચનારનું નીપજ્યું મોત. વાવાઝોડા દરમિયાન લાઇટનો ચાલુ વાયર ખુલ્યો અને સીધો આઈસ્ક્રીમ વેચતા રાજસ્થાનના બહાદુરસિંહ ઈશ્વરસિંહ શુડાવત પર પડ્યો. ઘટના એટલી ગંભીર હતી કે બહાદુરસિંહજીનું સ્થળ પર જ નિધન થયું. સ્થાનિક લોકો તરત જ તેમને ડીસા સિવિલ હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. મૃતક બહાદુરસિંહ ડીસામાં રહેતા અને આઈસ્ક્રીમ વેચીને ગુજરાન ચલાવતા હતા. આ અચાનક ઘટેલી દુર્ઘટનાએ સમગ્ર રામનગર વિસ્તારમાં ભારે શોકનું માહોલ ઊભું કર્યું છે. આ દુઃખદ ઘટના પર સમગ્ર ડીસા શહેર શોકમગ્ન છે અને વધુ માહિતી મેળવવા માટે જોડાયેલા રહો Prakop News સાથે. અવશ્ય આવી જ સંવેદનાત્મક ઘટનાઓથી સાવધ રહેવું જોઈએ અને ચેતવાઈ રહેવું, ખાસ કરીને આ બેફામ કુદરતી આફતો વચ્ચે. આજ માટે આટલું જ. મને આપની સાથે રહેવા આપી છે મંજૂરી. ધન્યવાદ. આવજો, રહેતા રહો Prakop News સાથે અને જાણો તમારી આસપાસની દરેક મહત્વપૂર્ણ ઘટના. આટલું જ.